જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા મિત્રો. આજ રોજ નિરાધાર ફરતા અ, અલગ અલગ ગામડે ગામડે ગૌવંશને અ, એક ગાડી લીલો ઘાસચારો માલાભાઈ મોતીજી ભાડકા અ, કુળદેવી સિલેક્શન લાખણી તરફથી આ ગૌમાતાઓની સેવામાં અર્પણ કરવામાં આવ્યો છે. એ બદલ દાતાશ્રીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. મિત્રો, અ, ગૌમાતા બચાવો અભિયાન ટીમ અને અલગ અલગ ગૌ સેવકો દ્વારા ગામડે ગામડે ગૌમાતાની સેવાનું એક ઉત્તમ કાર્ય કરવામાં આવે છે. આપ સૌને વિનંતી કરું છું કે હું એકલો વ્યક્તિ સો ગાયોની સેવા ના કરી શકું, એ માટે સો મિત્રોને હું વિનંતી કરું છું કે એક એક ગાયની આપ પ્રેમથી સેવા કરશો તો સો ગૌમાતાઓની સેવા એકદમ આરામથી થઈ શકશે. અને જ્યાં જ્યાં આપનાથી બને એ રીતે ગૌશાળા, પાંજરાપોળ અથવા નિરાધાર ફરતું જે પણ ગૌવંશ છે એ ગૌવંશને આપણાથી બને એ રીતે અ, તન મન અને ધનથી જે પણ રીતે થાય એ રીતે આપણે એ ગૌમાતાને સેવામાં સહયોગ આપીએ અને એ ગૌમાતાને ઉનાળાની કાળઝાળ ગરમીમાં અ, લીલો ઘાસચારો, સૂકો ઘાસચારો, ગોળ, ખોણ આવી રીતે આપણે જે પણ થાય એ રીતે એમને અ, સેવામાં મદદરૂપ થઈએ, જેથી કરીને અમને ક્યાંય ભોજન માટે આમ તેમ ભટકવું ન પડે અને ગૌમાતાઓને આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે. આપ સૌને વિનંતી છે, જ્યાં જ્યાં થાય ત્યાં આપનાથી બને એ રીતે જાતે જ ગૌમાતાની સેવાનો લાભ અવશ્ય લેજો અને ગૌમાતાની સેવા કરજો. જય ગૌમાતા, જય ગોપાલ.